રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયાને લઈ મહત્વના એક સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર છે, રાજકોટ પોલીસ કમિશનરને અલ્પેશ ઢોલરિયા સહિત કેટલાક લોકો વિરુદ્ધ કરોડો રૂપિયાના વ્યવહારમાં છેતરપિંડી અને ધાકધમકીની ફરિયાદ આપવામાં આવી છે. આ સમાચાર સામે આવતા રાજકારણમાં ખળભળાટ તો મચી જ ગયો છે, પરંતુ જ્યારે અમે આ બાબતે અલ્પેશ ઢોલરિયા સાથે વાત કરી ત્યારે તેમણે મોટી માહિતી આપી છે. મહત્વની વાત છે કે અલ્પેશ ઢોલરિયા રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ હોવાની સાથે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન પણ છે અને તેમનું નામ પોલીસને આપેલી અરજીમાં આરોપી તરીકે લખવામાં આવ્યું છે, જેના કારણે આખો મામલો ગરમાયો છે. વાત કરીએ અલ્પેશ ઢોલરિયાએ શું કહ્યું તેના વિશે અને ફરિયાદમાં ફરિયાદીએ કેવા આક્ષેપ કર્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા આજે ચર્ચામાં આવ્યા છે, કારણ કે મહેશ નાનજીભાઈ હિરપરા નામના વ્યક્તિ દ્વારા રાજકોટ શહેર પોલીસ કમિશનરને એક ફરિયાદ આપવામાં આવી છે, જેમાં 5 આરોપીઓમાંના એક આરોપીનું નામ અલ્પેશ ઢોલરિયા લખ્યું છે, જ્યારે એક નામ તેમના ભાગીદાર અને જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ ગૌતમ બારસિયાનું છે. ફરિયાદમાં ચોંકાવનારા કરોડો રૂપિયાના વ્યવહાર અને છેતરપિંડી સહિત ધાકધમકીના આરોપના કારણે અલ્પેશ ઢોલરિયાની પ્રતિષ્ઠા ખરડાઈ તેવી વાત સામે આવી છે. ફરિયાદીએ શું લખ્યું છે એ કહી દઉં, બાદમાં જણાવું કે અલ્પેશ ઢોલરિયાએ આ મામલે સ્વમાનને શું સ્પષ્ટતા આપી છે. ફરિયાદી મહેશ હિરપરાએ ફરિયાદમાં લખ્યું છે કે આશરે 7 મહિના પહેલા હરિકૃષ્ણ મહેન્દ્ર પટેલ ઉર્ફે હરિ પટેલ, જે મુંબઈ ખાતે ડ્રેસ મેન્યુફેક્ચરિંગનું કામ કરે છે, તેના મારફતે આરોપીઓએ તેમનો સંપર્ક કર્યો હતો. તેમને શેરબજાર અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરી મોટો નફો રળી આપવાનું વચન આપ્યું અને રૂપિયા 8 લાખનું રોકાણ કરાવ્યું. આ રકમ આરોપીઓએ તેમને થોડા વખતમાં પરત પણ આપી દીધી હતી અને વિશ્વાસ જીત્યો હતો. બાદમાં આરોપીઓએ $1 મિલિયન એટલે કે અંદાજે 8 કરોડ કરતાં વધારે રૂપિયાનું રોકાણ કરો તો 2 દિવસમાં 10% વળતરની વાત કરી. તેમણે 3 દિવસમાં પૈસા પરત પણ આપી દેશે તેવું પણ જણાવ્યું. આમ ફરિયાદીના કહેવા અનુસાર તેમને વિશ્વાસમાં લાવી ફરિયાદીએ વિવિધ લોકો પાસેથી પૈસા ઉઘરાવવા માટે મજબૂર કર્યા. આ વ્યક્તિએ પૈસા ઉઘરાવ્યા રૂપિયા 4 કરોડ કરતાં વધારે અને આ બધી રકમ લઈ તેઓ મુંબઈ ગયા, જ્યાં આરોપી નંબર 1 એટલે કે દર્પણ બારસિયા, જેઓ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કારોબારીના સભ્ય હોવાનું ફરિયાદી જણાવે છે, તેમણે કહ્યું કે બીકેસીના બિલ્ડિંગના પાર્કિંગમાં અમેરિકન એમ્બેસી પાસે જાઓ. ત્યાં આરોપી સંદીપભાઈ આવ્યા. આરોપી પરેશભાઈની કંપનીના કોઈ માણસ છે તેવી ઓળખ આપી અને આ વ્યક્તિ તેમને ઇનોવા કાર લઈને આવ્યા હતા મળવા માટે. તેમના કારના નંબર પણ લખ્યા છે. બાદમાં દર્પણ બારસિયાએ ફોનથી કહ્યું કે તેમને પૈસા આપી દો, માટે ફરિયાદીએ ત્યાં આવેલા વ્યક્તિને પૈસા આપી તેની જાણ ફરી દર્પણભાઈને કરી. પછી આ રકમ પરત મેળવવા ફરિયાદીએ જ્યારે સંપર્ક કર્યો તો તેમને આશ્વાસનના જવાબ મળવા લાગ્યા. બાદમાં ગૌતમ બારસિયા, જે જિલ્લા ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ છે, તેમની ઓફિસે બેઠક થઈ, જ્યાં તેમણે કહ્યું કે હું અલ્પેશભાઈ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેનનો ભાગીદાર છું અને અમારી પહોંચ ખૂબ ઊંચી છે, પોલીસમાં લાગવગ ધરાવીએ છીએ. જો કોઈને આ બાબતની વાત કરી છે તો હાથ પગ ભાંગીને ફેંકી દેશે.
આમ ફરિયાદી અલ્પેશ ઢોલરિયાને મળવા પહોંચ્યા અને ગોંડલમાં મિટિંગ થઈ, જ્યાં અલ્પેશભાઈએ વહીવટ વિશે વિગતો મેળવી અને પછી ત્યાં તેમને મેટર પૂરી નહીં કરો તો જિંદગી ગોટાળે ચડી જશે તેવી ધમકીઓ આપી. આ વાત હરિભાઈ પટેલે ફરિયાદીને કરી તેવું ફરિયાદી લખે છે. જેથી ફરિયાદીએ આરોપીનો સંપર્ક કર્યો. તેમને રાજકોટ કાલાવડ રોડ પર શ્રીજી હોટલ પાસે મળવા બોલાવ્યા. ત્યાં દર્પણ બારસિયા 10 જેટલા સાગરીતો સાથે આવ્યા અને હરિ પટેલ તેમજ ફરિયાદીને ધમકાવવા લાગ્યા. સાથે એવું કહ્યું કે અમે આરોપીઓ ભાજપ સાથે સંકળાયેલા છીએ, ઉચ્ચ હોદ્દા ધરાવીએ છીએ, પોલીસમાં અમારી પહોંચ છે, અમારું કંઈ નહીં બગડે, ઉલટાના તમને ખોટા કેસમાં ફિટ કરાવી દઈશું એવી ધમકીઓ આપી. આવી ફરિયાદ છે ફરિયાદીની. તેમણે પોલીસ કમિશનરને આ ફરિયાદ આપી છે. આ ફરિયાદ ચોંકાવનારી અને હાઈ પ્રોફાઇલ હોય અમે સીધો જ સંપર્ક કર્યો જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાનો અને અમે જાણ્યું કે તેમનું શું કહેવું છે. અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું કે ગૌતમ બારસિયા મારા ભાગીદાર સિવાય મારે કોઈ વ્યક્તિ સાથે સંપર્ક નથી. ગૌતમ બારસિયા મારા ભાગીદાર જરૂર છે અને અન્ય લોકોને તો હું ઓળખતો પણ નથી. ઉપરાંત આ ઘટનાની જે કંઈ પણ ચર્ચા કે જે વાત છે એના વિશે હું સાવ અજાણ છું, મને જાણ જ નહોતી. મને તો એક સમાચાર માધ્યમના કારણે ખબર પડી કે આવું કંઈક થયું છે. સાથે જ અલ્પેશ ઢોલરિયાએ કહ્યું કે હું આ મામલામાં 1% પણ દોષિત હોઉં અથવા ઘટનાની જાણકારી પણ ધરાવતો હોય તો મને બધું જ કબૂલ મંજૂર છે, હું તમે કયો એ કરવા તૈયાર છું. સાવ તદ્દન અને પાયા વિહોણી આ ફરિયાદ હોવાનું કહી અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું છે કે આ સમાચાર પ્રસિદ્ધ કરી એમની બદનક્ષી કરનાર ચેનલની સામે પણ તેઓ બદનક્ષીની કાયદેસર ફરિયાદ દાખલ કરવાની કવાયત શરૂ કરી ચૂક્યા છે. ઉપરાંત ફરિયાદી સામે પણ તેઓ ફરિયાદ નોંધાવશે અને તેમની સામે પણ પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા બદલ બદનક્ષીની કાર્યવાહી હાથ ધરવાના છે. ઢોલરિયાના કહેવા મુજબ તેમણે વકીલ સાથે આ સંદર્ભે ચર્ચા કરી ફરિયાદ અને બદનક્ષીનો દાવો માંડવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે, જે તેમના કહેવા મુજબ આવતીકાલ સુધીમાં પૂરી થઈ જશે અને ફરિયાદ દાખલ થઈ જશે. અહીં મહત્વનો સવાલ છે કે અલ્પેશ ઢોલરિયા જ્યારે પોતાને આખી ઘટનાથી અજાણ બતાવી રહ્યા છે તો ફરિયાદી દ્વારા આવી ફરિયાદ કરી એમની પ્રતિષ્ઠા ખરડાય તેવી કાર્યવાહી કેમ કરી રહ્યા છે? શું અલ્પેશ ઢોલરિયા સહિત ગૌતમ બારસિયા અને દર્પણ બારસિયા જે પણ ભાજપના જ નેતા છે તેમને ફસાવવા કોઈ ષડયંત્ર કરી રહ્યું છે? શું તેમની રાજકીય કારકિર્દી માટે આ ષડયંત્ર ચાલી રહ્યા છે? આવા સવાલ પણ થાય, વાજબી છે. રાજકોટ પોલીસે આ મામલે તાત્કાલિક તપાસ હાથ ધરી સત્ય ઉજાગર કરી દેવું જોઈએ, અન્યથા નિર્દોષ લોકોની ઇજ્જત જતી રહે પછી ઇજ્જત પરત નથી આવતી એ આપણે સૌ જાણીએ છીએ. આ તપાસ માટે કદાચ રાજકોટ શહેર પોલીસ કમિશનરને લોઢાના ચણા ચાવવા જેવી તપાસ સામે આવી એવું પણ લાગે, કારણ કે હાઈ પ્રોફાઇલ કેસ છે, આક્ષેપો છે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સહિત તેમના નેતાઓ ઉપર અને આક્ષેપ પણ ખૂબ જ સંગીન અને ગંભીર છે. જોઈએ હવે આ મામલે આગળ શું થાય છે અને તેનું પરિણામ શું આવે છે. દરેક અપડેટ આપના સુધી Svaman પહોંચાડતું રહેશે, માટે જોડાયેલા રહેજો તમારા Svaman સાથે. નમસ્કાર.